એસઆઈઆર અંતર્ગત ફોર્મ નંબર 7ની વાંધા અરજીની પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા પોરબંદર સુન્ની અંજુમને ઇસ્લામ દ્વારા રજૂઆત કરાઈ છે. એસઆઈઆર અંતર્ગત ફોર્મ નંબર 7ની વાંધા અરજીની પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા પોરબંદર સુન્ની અંજુમે ઇસ્લામ દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને પોરબંદરમાં પણ ફોર્મ નંબર 7 ભરીને અમુક તત્વો દ્વારા એસઆઈઆરની પ્રક્રિયામાં વિક્ષેપ પાડવા હરકત કરી હોવાની ફરિયાદો મુસ્લિમ જમાતના આગેવાનો અને લોકો દ્વારા અંજુમને મળતા હોદ્દેદારોએ કલેક્ટરને લેખિત ફરિયાદ આપવામાં આવી છે. અને પોરબંદર વિધાનસભામાં 8000થી વધુ ફોર્મ નંબર 7 ભરવામાં આવતા મોટા કુંડાળાની આશંકા દર્શાવવામાં આવી છે. કલેક્ટર કચેરી ખાતે પોરબંદર સુન્ની અંજુમને ઇસ્લામના ઉપપ્રમુખ એડવોકેટ અકબરભાઈ સેલોટ, સેક્રેટરી અશરફ યુસુફભાઈ પટેલ, ઓડિટર યાકુબભાઈ મુલ્લા, સામાજિક અગ્રણી ફારૂકભાઈ બઘાડ, ઇસ્માઇલ ખાન શેરવાનીએ કલેક્ટરને રૂબરૂ મળી કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે હાલમાં ચાલી રહેલ એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 દ્વારા જે વાંધા અરજીઓ સ્વીકારવામાં આવશે કે આવી હશે તેમાં ઘણી તથ્ય વગરની અરજીઓ દ્વારા મૂળ મતદારો હેરાન થઈ શકે છે. જ્યારે કોઈ વ્યક્તિ અન્યના નામ સામે વાંધો ઉઠાવે ત્યારે જે તે મતદારને નોટિસ આપતા પહેલાં પ્રથમ તબક્કે ફરિયાદી પક્ષને નોટિસ ફટકારી તેની અરજીમાં રજૂ કરેલા તથ્યો, પુરાવા અને આધારની સંપૂર્ણ ખરાઈ કરવામાં આવે. ફરિયાદીને રૂબરૂ બોલાવવામાં આવે કે ફરિયાદી પાસે પૂરતા પુરાવા છે કે કેમ. જો તપાસમાં સાબિત થાય કે ફરિયાદી પાયાવિહોણી, ખોટી અથવા રાજકીય દ્વેષભાવથી ફરિયાદ કરી છે તો સરકારી કામગીરીમાં અડચણ ઊભી કરવા બદલ તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ફોર્મ નંબર 7 અંતર્ગત નામ કમી કરાવવા અંગેની અરજીઓ માટે ફરિયાદી પક્ષનો વાંધો સાચો સાબિત થાય ત્યારબાદ જ વોટર આઈડી ધારકને નોટિસ પાઠવવામાં આવે. યોગ્ય ખરાઈ કર્યા વગર સીધી મતદારને નોટિસ પાઠવવાથી સામાન્ય નાગરિકોમાં ભય અને માનસિક કનડગત પેદા ન થવી જોઈએ. જે વ્યક્તિ પાસે માન્ય ફોટો ઓળખપત્ર છે તેની સામેની ફરિયાદમાં પુરાવો આપવાની જવાબદારી ફરિયાદી પર હોવી જોઈએ. ખોટા, આધારવિહીન અને દુરુપયોગી અરજી કરનાર ફરિયાદી સામે કાયદેસરની કાર્યવાહી થાય. લોકશાહીના પાયા સમાન મતદાર યાદીની પવિત્રતા જાળવવા અને નાગરિકોના હિતમાં નિર્ણય કરવા વિનંતી છે. બંધારણ દ્વારા જે મતાધિકાર મળેલ છે તેનાથી હજારો લોકોને દૂર રાખવાનું ષડયંત્ર હોય, જેથી જવાબદારો સામે તાત્કાલિક અસરથી ફરિયાદ નોંધવામાં આવે તેમજ તે અંગેના જરૂરી આધાર પુરાવા રજૂ રાખેલ છે તેમ રજૂઆતમાં જણાવેલ હતું. કલેક્ટરે આ બાબતે પોઝિટિવ વાતચીત કરી યોગ્ય કરવાની ખાતરી આપી હતી.
Nipul Popat, Porbandar Times.
આજરોજ અમે પોરબંદર સુન્ની અંજુમન ઇસ્લામના ડેલિગેશન દ્વારા પોરબંદર કલેક્ટર સાહેબને એસઆઈઆર બાબતે એક આવેદન સહ ફરિયાદ અરજી આપેલ છે. સમગ્ર ગુજરાતની અંદર એસઆઈઆરની જે કામગીરી છે એમાં જે ફોર્મ નંબર 7 છે એનો મોટા પાયે વિરોધ થઈ રહ્યો છે. અમને અમુક માહિતી મળી, અમુક ફરિયાદો અમને પાસે લઘુમતી સમાજના આગેવાનોની, જમાતના પ્રમુખોની આવી, તેના અનુષ્ઠાને આજે અમે ડેલિગેશન કલેક્ટર સાહેબને મળ્યા ને વિગતવારનું એક આવેદનપત્ર એમને આપ્યું કે જે ફોર્મ નંબર 7 છે એમાં વાંધેદાર પોતે એવું જણાવે છે કે ભાઈ, મને આમાં ખબર નથી, મારો નંબર, મારું નામ ક્યાંથી આવ્યું, હું કોઈ સહી કરતો નથી, આમાં ઇંગ્લિશમાં સહી છે, મને ખબર નથી, તમે જ્યાં કહો ત્યાં હું આવવા તૈયાર છે, મેં કોઈ જાતનો કોઈની સામે વાંધો લીધો નથી. તો આ તો એક જાતનો નમૂનો હતો ખાલી, પણ આવા ટોટલ પોરબંદર વિધાનસભાની અંદર 8000 જેવા ફોર્મ નંબર 7 આવેલ છે. એટલે જે બાબતે અમે વિગતવાર કલેક્ટર સાહેબ જોડે રૂબરૂ મળીને એમને વિગતવાર માહિતગાર કર્યા. સાહેબે પણ અમને સાંભળ્યા અને સંતોષકારક જવાબ આપ્યો કે વાંધેદાર અને જે મતદારનું નામ કમી કરવા માટે જે વાંધો લેવામાં આવે છે બંનેને અમો સાંભળી પછી જ આગળની કાર્યવાહી કરશું એવી ખાતરી આપી છે, નહીં કે એમની રીતે જ ખાલી ફોર્મ જે વાંધેદાર છે એમના ભરવાથી આ કરશું. ને જો વાંધેદારે કોઈ આ કાર્યવાહી નહીં કરી હોય, પોતે સહી નહીં કરી હોય તો એમની સામે આગળ તપાસ કરી ને આગળની કાર્યવાહી કરશું તેવી કલેક્ટર સાહેબે અમોને ખાતરી આપેલ છે. જે બદલ અમો કલેક્ટર સાહેબ અને વહીવટી તંત્રનો આભાર માનીએ છીએ અને આગળની કાર્યવાહી માટે અમને આગળની કાર્યવાહી શું કરવી તે અમારી લીગલ ટીમ, પોરબંદરના વિવિધ વકીલશ્રીઓ અને આગેવાનોની માર્ગદર્શનની મિટિંગ બોલાવી આગળની કાર્યવાહી કરશું.